મનુષ્ય એક એવું પ્રાણી છે કે જેને એની પાસે રહેલી વસ્તુનો સંતોષ નથી હોતો. એની પાસે લાખો કરોડોની વસ્તુ હોય, પણ બીજા પાસે કોડીની કિંમતનું પણ વસ્તુ હોય તો એ વસ્તુ કોડીની કિંમતની વસ્તુની આશા રાખે, ભલે ને એની પાસે કરોડોની કિંમતની વસ્તુઓ હોય. એટલે માણસ લાલચુ પ્રાણી છે. ભગવદ્ ગીતા અધ્યાય ચાર શ્લોક એકતાલીસમો. Gujarati માં જો કહીએ તો, એ ધનંજય અર્જુન, જેમણે યોગની અગ્નિમાં કર્મોનો ત્યાગ કર્યો છે, જ્ઞાન દ્વારા જેના સંશય દૂર થઈ ગયા છે અને જેઓ આત્મજ્ઞાનમાં સ્થિત છે તેમને કર્મો બાંધી શકતા નહીં. બીજા શબ્દોમાં કહીએ તો હે ધનંજય, જેણે કર્મના કર્મયોગના આચરણ દ્વારા સમગ્ર કર્મો પરમાત્માને અર્પી દીધા છે તથા જેણે વિવેક વડે સંકળ સકળ સંશયોનો નાશ કરી દીધો છે, એવા વશ કરેલા અંતઃકરણવાળા પુરુષને કર્મો બાંધતા નથી. ટૂંકમાં જે આગલા શ્લોકોમાં તેત્રીસ તેત્રીસમાં શ્લોકથી ભગવાને જે જ્ઞાન યોગનો આરંભ કરી જ્ઞાન યોગની પ્રાપ્તિ અને જ્ઞાનનો મહિમા આપણને આગલા શ્લોકો સુધી સમજાયો, જેમાં જ્ઞાન ગુરુ પાસેથી રહી અને સેવા કરવાથી થાય છે અને તે જ જ્ઞાન કર્મયોગ વડે સિદ્ધ થયેલા મનુષ્યને પોતાને જાતે પ્રાપ્ત થાય છે. હવે આ સિદ્ધ થયેલા માટે કર્મયોગીએ શું કરવું જોઈએ એના સંદર્ભમાં ભગવાન આ શ્લોકમાં આપણને એનું વર્ણન કરે છે. ભગવાન આપણને કહે છે કે જેણે કર્મનો સંબંધ વિચ્છેદ થઈ જાય તો જ તમે પર તમને તમે આગળ વધી શકો કે મોક્ષને પામી શકો કે પરમાત્માને પામી શકો. આ મોક્ષને પામવા માટે ભગવાન કહે છે કે જેણે તમામ કર્મોને બાળી દીધા છે, એટલે કે જે કર્મોને યોગ દ્વારા બાળી દીધા છે અને જેના મનમાં કોઈ સંશય નથી, જે પોતાને ઇન્દ્રિયોને વશ કરેલ છે, એવા અંતઃકરણ પુરુષને કર્મો બાંધતા નથી. અહીં ભગવાન કહે છે કે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે જે વસ્તુઓ આપણને મળી છે અને આપણી દેખાય છે તે બધી જ બીજાઓની સેવા માટેની છે, પોતાનો અધિકાર માટે નથી. આ દ્રષ્ટિએ જ્યારે તે વસ્તુઓને બીજાની સેવામાં આપી દેવામાં આવે ત્યારે કર્મો અને વસ્તુઓનો પ્રવાહ સંસાર તરફ જાય છે, પોતાનામાં સ્વસિદ્ધ ક્ષમતાનો અનુભવ થઈ જાય છે. આ રીતે યોગ એટલે કે ક્ષમતા દ્વારા જેણે કર્મો સાથે સંબંધ વિચ્છેદ કરી લીધો છે તે પુરુષ યોગને એ પુરુષ યોગ સંન્યસ્ત કર્મા છે.
જ્યારે કર્મયોગી કર્મમાં અકર્મ તથા અકર્મમાં કર્મ જુએ છે, અર્થાત કર્મ કરતી વખતે અથવા ન કરતી વખતે બંને અવસ્થામાં નિત્ય નિરંતર અસંગ રહે છે, ત્યારે તે વાસ્તવમાં યોગ સાથે એ યોગ સાથે બંધાય છે અથવા યોગ વડે એનો યોગ સંન્યાસ કરતા એટલે કે સંપૂર્ણ કર્મથી એનો સંબંધ વિચ્છેદ થઈ જાય છે. મનુષ્યના અંતરમાં પ્રાય એવા સંશયો રહે છે જે કર્મ કરતા રહીએ છીએ ને કર્મો સાથે પોતાનો સંબંધ વિચ્છેદ કેવી થશે, પોતાના માટે કંઈક ન કરે તો પોતાનું કલ્યાણ કેવી રીતે થશે વગેરે. પરંતુ જ્યારે તે કર્મોના તત્વને સારી રીતે જાણી લે છે ત્યારે તેના સઘળા સંશયો દૂર થઈ જાય છે. તેને એ વાતનું સ્પષ્ટ જ્ઞાન થઈ જાય છે કે કર્મો અને તેમના ફળનો આદિ અને અંત હોય છે, પરંતુ સ્વરૂપ સદા જેમને તેમ જ રહે છે. એટલા માટે કર્મમાં કર્મ માત્રનો સંબંધ પર સંસારથી સાથે છે અને સ્વથી બિલકુલ નથી. આ દ્રષ્ટિએ પોતાના માટે કર્મ કરવામાં કર્મો સાથે સંબંધ જોડાઈ જાય છે અને નિષ્કામ ભાવપૂર્વક બીજાના માટે કર્મ કરવાથી સંબંધ વિચ્છેદ થઈ જાય છે. આનાથી સિદ્ધ થાય છે કે પોતાનું કલ્યાણ બીજાઓ માટે કર્મ કરવાથી જ થાય છે, પોતાના માટે કર્મો કરવાથી નહીં. કર્મયોગીનો ઉદ્દેશ સ્વરૂપ બોધને પ્રાપ્ત કરવાનો છે, એટલા માટે સદા સ્વરૂપને પરાયણ છે. તેના સઘળા કર્મો સંસાર માટે જ હોય છે. સેવા તો સ્વરૂપથી બીજાઓ માટે થાય છે. ખાવું, પીવું, સીવું, બેસવું, સૂવું વગેરે જીવન નિર્વાહની સઘળી ક્રિયાઓ પણ બીજા માટે થાય છે, કારણ કે ક્રિયા માત્રનો સંબંધ સંસારની સાથે છે, સ્વરૂપ સાથે નહીં. પોતાને માટે કોઈ પણ કર્મ ન કરવાથી કર્મયોગીના સઘળા કર્મો સાથેનો સંબંધ વિચ્છેદ થઈ જાય છે, અર્થાત તે સદા માટે સંસાર સંસાર બંધનથી સર્વથા મુક્ત થઈ જાય છે. કર્મ સ્વરૂપથી બંધન કરતા છે જ નહીં. કર્મોમાં ફળેચ્છા એટલે કે મમતા રાખવી, આસક્તિ કે કર્તૃત્વ અભિમાન જ આપણને કર્મો સાથે બાંધે છે. ટૂંકમાં ભગવાન આપણને કહે છે કે કર્મો ન કરવા એટલે કે કર્મ સંન્યાસ કરવો એ તો વસ્તુ છે જેમાં કર્મ સાથે તમારો કોઈ સંબંધ થતો નથી, અને બીજો કર્મયોગ છે. કર્મ સંન્યાસ કરવો એટલે કે કર્મ સાથે કોઈ સંબંધ ન કરવો, ખાલી ભક્તિને પૂજાપાઠ કરવા. પણ જ્યારે બીજા કર્મયોગમાં તમે કર્મ કરો છો તે કર્મો પોતાને માટે નહીં પણ બીજાના માટે કરવાના જોઈએ. નિષ્કામ કર્મ કે અકર્મ કરવા જોઈએ, જેથી એ કર્મ તમને બાંધે નહીં, અને એ કર્મ બાંધે નહીં એટલે એ તર કર્મને તમે પામો નહીં, એટલે કર્મથી તમે દૂર થઈ જાઓ અને એ કર્મના ફળની પણ એમને આશા ન હોય, કર્મ સાથે કોઈ પણ જાતનું એનું બંધન થાય નહીં.
એટલે ભગવાન કહે છે કે યોગ શબ્દનો અર્થ અથવા જ્ઞાન યોગનો શબ્દ, આ પદનો અર્થ અહીં કહે છે કે કર્મોના ત્યાગનું પ્રકરણ નથી. આ શ્લોકમાં એવું કહેવામાં આવ્યું છે કે યોગ વડે કર્મનો સંન્યાસ કરનાર મનુષ્યને કર્મો બાંધતા નથી. તે વાત આગળ શ્લોકમાં પણ કહે છે. તેને એક આદર્શ જણાઈ ભગવાન અર્જુનને યોગમાં સ્થિત થઈ યુદ્ધ કરવા માટે આદેશ આપે છે. ભગવાન કહે છે કે તું યુદ્ધ કરીશ એ તારું કર્મ છે, ક્ષત્રિય છે, તું રાજા છે અને તું બાણમાં બાણ વિદ્યામાં નિપુણ છે અને તું યુદ્ધ મેદાનમાં આવ્યો છે, એટલે ક્ષત્રિય તરીકે તારું કર્મ છે કે તારે યુદ્ધ કરવું. યુદ્ધ કરવાના તારે ફળની આશા રાખવાની નહીં, કારણ કે તું યુદ્ધમાં વિજયી થઈશ તો તને રાજગાદી મળશે, તું રાજા બનીશ. તું યુદ્ધમાં હારીશ તો મૃત્યુને પામીશ, તું કર્મ માટે મૃત્યુને પામીશ એટલે મોક્ષને પામીશ. એટલે કે બંને બાજુ તારા માટે સારું છે, કારણ કે આ ધર્મ યુદ્ધ છે, તારું યુદ્ધ નથી, આ ધર્મ માટેનું યુદ્ધ છે. એટલે ભગવાન કહે છે કે કર્મ યોગ તારો કરવાનો છે, એના ફળની તારે આશા નથી રાખવાની અને તારે તારા કર્મો કરીને તારે એના ફળ વગર તારે કર્મ કરવાનું છે. એટલા માટે ભગવાન કહે છે કે પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. આ બાબતમાં આપણા શાસ્ત્રોમાં ઘણી બધી વાતો પ્રસિદ્ધ, ઘણી વાર્તાઓ પ્રસિદ્ધ છે. એમાં જનક રાજાની પ્રસિદ્ધ વાર્તા છે કે જે રાજા હતો છતાં એ ખૂબ જ સ્વયં સિદ્ધ પામેલો હતો, જેને જ્ઞાન થયું હતું, જેને આત્મજ્ઞાન પામ્યું હતું. એને એક સપનું આવે છે અને સપનાને કારણે એ દ્વિધામાં હોય છે. ત્યારે એ અષ્ટવક્ર નામના ગુરુ પાસે જાય છે અને ગુરુને કહે છે કે આ મને સ્વપ્ન આવ્યું છે એ સારું કે આ હું જીવું છું અત્યારે એ સાચું? એટલે ભગવાન એટલે અષ્ટવક્ર ગુરુ કહે છે કે આ તારા બંને વસ્તુઓ ખોટી છે, આના માટે તારે તારા આત્માને જાણવું જોઈએ. એટલે તું આત્માને જાણીશ તો જ તને ખબર પડશે શું છે. એટલે જનક રાજા ગુરુ પાસે આત્માને જાણવા માટે કહે છે કહે છે એટલે ગુરુ કહે છે ચાલો જંગલમાં, અને જંગલમાં લઈ જાય છે અને ત્યાં ગુરુ અષ્ટચક્ર કહે છે કે તારે તમામ વસ્તુનો ત્યાગ કરીશ તો તું આ પામીશ, તું મને શું આપીશ કે તું આ વસ્તુ જે શું આપીશ તો હું તને આત્મજ્ઞાન કરાવું. એટલે છેવટે જનક રાજા કહે છે કે હું બધું જ આપી દઈશ અને હું મારું મેં હું પોતાપણું પણ હું તમને આપી દઈશ, કારણ કે કોઈ વસ્તુ મારી નથી, રા રાજ્ય મારું નથી, પહેલાં કોકની પાસે હતું, પછી પણ કોકની પાસે, ધન પણ બીજાનું હશે, એ પણ પછી બીજાનું, એટલે હું બધું જ સર્વસ્વ ત્યાગ કરી અને તમારી પાસે તમને નમન કરું છું, તમે મને આત્મજ્ઞાન કરાવો. અને અષ્ટવચ અષ્ટવક્ર ચક મહા ગુરુ એમને આત્મજ્ઞાન કરાવે છે અને આ જ્ઞાન આપ્યા પછી તરત એની પરીક્ષા પણ લઈ લે છે અને પરીક્ષામાં એવું હોય છે, એટલે કે જ્યારે બેઠા હોય છે ગુરુને જનક રાજા, ત્યારે ઘણા બધા લોકો આવીને રાજા જનકને કહે કે તમારો મહેલ બળી રહ્યો છે, તમે ચલો ચલો પાછા મહેલમાં, તમારી લોકો રાહ જોઈ જાય છે. ગુરુની હાજરીમાં જ્યારે આવું થાય છે ત્યારે જનક રાજા છે ભલે ને મહેલ બળતું, કહે છે કે ભલે ને મહેલ બળતો, ગમે તે બળતું હોય એ મારું નથી, મારું પણ નથી, કોઈ વસ્તુ મારી નથી, પછી બળતું હોય કે સારું હોય ખરાબ હોય એ મારું કશું જ નથી, એમ કરીને અષ્ટવક્ર ગુરુજી જે પરીક્ષા લે છે એમાં જનક રાજા પાસ થઈ જાય છે. એટલે ગુરુજી કહે છે કે તમે રાજા છો એટલે તમે આત્મજ્ઞાન તમે કરાવ્યું છે, પણ છતાં તમે જાઓ, રાજા તરીકે સેવા કરો, રાજા તરીકે પ્રજાની સેવા કરો, રાજ્ય કરો અને તમે આત્મ, એટલે જનક રાજા વિશે જે આત્મજ્ઞાનની વાત છે, એમના રાજા તરીકે એમના કર્મોની વાત ખૂબ જ પ્રચલિત છે આપણા શાસ્ત્રોમાં, કારણ કે એ આત્મજ્ઞાનને પામેલા હતા. એમણે કર્મોને બાળી નાખ્યા હતા, એ કર્મ જોડે સંકળાયેલા નહોતા અને એમણે પોતે આત્મજ્ઞાન પામેલા હતા. એટલે એમને કોઈ વસ્તુઓ પર સંશય નહોતું, કારણ કે એમની જ્ઞાનથી એમણે સંશયોને પણ દૂર કરી નાખ્યા, કર્મોને બાળી નાખ્યા હતા યોગ દ્વારા અને જ્ઞાન દ્વારા એમના સંશયોને નાશ કરી નાખ્યા હતા, એટલે તેઓ આત્મજ્ઞાની હતા. ટૂંકમાં આ શ્લોકમાં જ ભગવાન આપણને આ જ સમજાવે છે કે કે તમારે તમારા કર્મોને કર્મયોગ વડે બાળવાના છે અને તમારા સંશયને તમારી વિવેકથી અને વિજ્ઞાનથી બાળવાના છે, એને નાશ કરવાનો છે. તો તમે તમારા જીવનમાં કર્મથી દૂર થશો, કર્મથી બંધાશો નથી, બંધાશો નહીં તો તમને મોક્ષ પડશે. આ શ્લોકમાં જ્ઞાન શબ્દ કોઈ પણ વસ્તુના સ્વરૂપનું વિવેચન કરી તદવિષયક સંશયનો નાશ કરવાની વિવેક શક્તિનો વાચક છે. આ ધાત્વાર્થ પ્રમાણે જ્ઞાનનો અર્થ જાણવું છે તે ગીતાના પ્રકરણમાં પ્રમાણે જ્ઞાનના જુદા જુદા અર્થો છે. બારમા, તેરમા, અઢારમા, ચોથા, અઢારમા, તેરમા અધ્યાયોમાં જુદા જુદા શબ્દનો જ્ઞાનનો શબ્દનો અર્થ જુદો જુદો કરવામાં આવ્યો છે. જેમ બારમા બારમા અધ્યાયના બારમા શ્લોકમાં જ્ઞાન કરતા ધ્યાનને અને ધ્યાન કરતા કર્મફળના ત્યાગને શ્રેષ્ઠ બતાવ્યો છે. તેરમા અધ્યાયમાં સત્તરમા શ્લોકમાં યજ્ઞના વર્ણનમાં વિશેષણના રૂપમાં જ્ઞાન શબ્દ આવ્યો છે. ત્યાં જ્ઞાનનો અર્થ પરમેશ્વરનું નિત્ય વિજ્ઞાનનંદન સ્વરૂપ છે. અઢારમા અધ્યાયના એકવીસમા શ્લોકમાં જ્ઞાનને વિભિન્ન પદાર્થોને વિભિન્ન જીવનની ભિન્નતા જાણવાનું ધાર કઈ જ્ઞાન શબ્દનો અર્થ રાજસ જ્ઞાન કરવામાં આવ્યો છે. એટલે આમ અહીં જ્ઞાનનો અર્થ જુદો જુદો દરેક જગ્યાએ ભગવાને કર્યો છે, પણ મૂળ જ્ઞાન એટલે જ્ઞાન છે.
તત્વજ્ઞાનની પ્રાપ્તિ થયા પછી બધા જ સંશયો મૂળ નાશ મૂળથી જ નાશ થાય છે. એટલે જ્ઞાન મેળવવાથી તમારામાં જઈ રહેલી શંકાઓ, કુશંકાઓ એનો નાશ થઈ જાય છે અને તત્કાળ પરમાત્માની પ્રાપ્તિ થાય છે. પછી તો પરમાત્માની પ્રાપ્તિ માટે બીજા સાધનોની જરૂરિયાત જ નથી. તેથી અહીં જ્ઞાનનો અર્થ તત્વજ્ઞાન કરવો એ યોગ્ય નથી, કારણ કે તત્વજ્ઞાન કર્મયોગનું ફળ છે અને આગલા શ્લોકોમાં ભગવાન અર્જુનને જ્ઞાન વડે અજ્ઞાનજનિત સંશયનો નાશ કરીને કર્મયોગમાં સ્થિત કરવાનું કહે છે. તેથી અહીં જે અર્થ કરવામાં છે તે યોગ્ય છે. ઈશ્વર છે કે નથી? જો છે તો કેવો છે? પરલોક છે કે નથી? જો છે તો કેવો છે? ક્યાં છે? શરીર છે, ઇન્દ્રિય, મન, બુદ્ધિ આ બધા આત્મા છે અથવા આત્માથી ભિન્ન છે? જડ છે અથવા ચેતન છે? વ્યાપક છે અથવા એકદેશીય છે? કર્તા ભોગતા જીવાત્મા છે અથવા પ્રકૃતિ છે? આત્મા એક છે કે અનેક છે? જો એક છે તો કેવો છે? અનેક છે તો કેવો છે? જીવ સ્વતંત્ર છે અથવા પરતંત્ર છે? જો પરતંત્ર છે તો કેવી રીતે અને કોને આધીન છે? કર્મ બંધનથી છૂટવા માટે કર્મનો સ્વરૂપથી ત્યાગ કરવો યોગ્ય છે અથવા કર્મયોગ પ્રમાણે કર્મ કરવાનું યોગ્ય છે અથવા સાંખ્યયોગ પ્રમાણે સાધન કરવું યોગ્ય છે વગેરે જે અનેક પ્રકારની શંકાઓ, કુશંકાઓ, શંકાઓને તર્કશીલ મનુષ્યના અંતઃકરણમાં ઉદ્ભવે છે એ જ આપણા નામ સંશય. આ બધી શંકાઓનું વિવેક જ્ઞાન વડે વિવેચન કરી એક નિશ્ચય કરવો અર્થાત કોઈ પણ વિષયમાં સંશય મુક્ત બનવું અને પોતાના કર્તવ્યને નિર્ધારિત કરેલું એને વિવેક જ્ઞાન વડે બધા જ સંશયોનો નાશ કરવો હોય છે. અહીં આત્મવંતમ પદ છે. આત્મ શબ્દ વાચ્ય ઇન્દ્રિયો સહિત અંતઃકરણ પર જેનો અધિકાર છે અથવા જેના મન અને ઇન્દ્રિયો વશમાં કરેલા છે તે પોતાના કાબુમાં છે, એના માટે મનુષ્ય માટે અહીં આત્મવંતમ શબ્દ વાપરવામાં આવ્યો છે. અહીં એવું જણાવવામાં આવ્યું છે કે આ કે પુરુષ કે યુક્ત વિશેષણોથી યુક્ત પુરુષને કર્મો બાંધતા નથી. અહીં એવું જણાવવામાં આવ્યું છે કે પુરુષના જે ઉપયુક્ત પુરુષના શાસ્ત્રવિદ કર્મો મમતા, આસક્તિ અને કામનાઓ સર્વથા રહિત હોય છે, તેથી તે કર્મોમાં બાંધવાની શક્તિ એમને હોતી નથી, કર્મો એમને બાંધી શકતા નથી. ટૂંકમાં ભગવાન કહે છે કે હે કે જેને આત્મજ્ઞાન થયું છે એ યોગથી અથવા બ્રહ્મ જ્ઞાનથી બધા કર્મોનો ત્યાગ કરે છે. જીવાત્માની પરમાત્મા સાથેની એકતાના ખ્યાલમાં તે સુસ્થિર હોવાથી તે સર્વ સંશયો કપાઈ જાય છે. જ્ઞાનાગ્નિથી કર્મો બળી ગયા હોવાથી તે સતત આત્મ સાક્ષાત્કાર કર્યા કરે છે અને તેને કર્મો બાંધતા નથી. ટૂંકમાં યોગથી જેણે કર્મનો સંન્યાસ કર્યો છે, જ્ઞાનથી જેણે સંશયોનો નાશ કર્યો છે, એટલે યોગથી જેણે કર્મોનો નાશ કર્યો છે, કર્મયોગથી કર્મોનો નાશ કર્યો છે, જ્ઞાનથી જેણે સંશયોનો નાશ થયો છે અને જે આત્મજ્ઞાની છે, આત્મવાન છે, એને તેને કર્મો બંધન કરતા નથી, એ કર્મ એને બાંધતા નથી, કર્મથી એ બંધાતો નથી, કર્મના ફળથી બંધાતો નથી, કર્મના રૂપથી બંધાતો નહીં, સ્વરૂપથી નથી બંધાતો, કર્મથી એ અલિપ્ત રહે છે, કર્મથી એ દૂર રહે છે, એટલે એ પરમાત્માને પામી શકે છે.
એ મોક્ષને પામી શકે છે. એટલે ભગવાન કહે છે કે કર્મનો નાશ અને જ્ઞાનથી સંશયનો, યોગથી કર્મનો નાશ અને જ્ઞાનથી સંશયનો નાશ એ તમને ખૂબ જ જરૂરી છે અને એ તમને બાંધતો નથી.